હેલો મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવો વિડીયોની સાથે આવી ગઈ છું. તો અત્યારે હું જમરૂખ ખાઈ રહ્યું છું અને જમરૂખ પૂરું પણ થઈ ગયું અને જમરૂખ છે ત્યાં મેં જમરૂખ પડ્યું હતું. ચાલો આગળ જઈએ આપણે. આ જમરૂખ પડ્યું હતું આમાં હજી છે, પણ ચડી તો ટાઈમ લાગે. ચડી ચડી તો ગાયબ થઈ ગયું હતું. ના હોય ગયું, માથે ચડી એટલે ગાયબ થઈ ગયું જમરૂખ. તો કી ઠેકાણે તો મળી. આપણે પાછું મળી ગયું છે એટલે આપણે તો મોજે મોજ. જમરૂખ મળી છે આપણે. અહીંયા આગળ જઈએ આપણે. અહીંયા આંબા પણ છે ઘણા બધા, અહીંયા મરચી પણ છે, તે મરચી નથી. અને પાણી વાળી ગયેલું છે, પાણી આવતું છે ને એમ બીજે પાણી પડતું છે. અને આ બધો ગુવાર છે. અહીંયા ગુવાર છે. આખા ખેતરમાં કાંઈ વાળું ઘણું હતું, એટલામાં છે થોડું ઘણું પપૈયા ને એવું બધું છે. ગુવાર છે, આ ગુવાર લઈ જાય છે અમે ઘરે શાક બનાવવા માટે. અહીંયા પાણી આવતું હતું. અહીંયા પાઇપ ચાલે છે, અહીંયા પાઇપ ફિટ કરવામાં આવી છે. રીંગણું છે પણ પીળું થઈ ગયું છે. આવડા રીંગણું પાકી ગયું છે, હવે તેના બી આવે છે, તેને સુકાવીને પાછા વાવવામાં આવે છે એટલે પાછી રીંગણી આવે, પછી પાછા રીંગણા ખાવાના આપણે. તો આમથી આમ આવતો વાટો આવે તો આટો ફરી જાય. એટલે રીંગણા એટલે રીંગણીના રોપ છે.
ઘણો બધો છે પાઇપ છે, એની અંદર હોલ કરવામાં આવ્યા છે, કારણ કે પાણી જતું હોય પછી નાથી પાણી નીકળ્યા કરે, એટલે આપણે અહીંયા વચ્ચેમાં મૂકી દઈએ તો એની પર પાણી જાય, એની પર પાણી જાય. આવી ગઈ છે મરચી, લાલ મરચી, એટલે સુકાઈ ગઈ છે ને મૂકી દીધી, સુકાઈ ગઈ છે. ચાલો આગળ જઈએ. હા, સોરી પણ છે અહીંયા છે લાલ મરચી. લાલ મરચી જે આપણે વઘારમાં નાખીએ સુકાઈ ગઈ એ છે. અહીંયા તો રીંગણી છે, રીંગણા પણ પાછળ લાલ રીંગણા છે. રાવડાનો મેળો. સીડી હતી, સીડી કાઢવામાં આવી છે. આમ પડી છે કે દાદા. મેળાનો દરવાજો પણ છે, ચડી જ જાય. હું તો ચડી ગઈ છું. ઉપરથી કાંઈક નજારો સુંદર મજાનો જ છે. નાવડો મેળો બધા ખેતરમાં અમે ગયા હતા અને ક્યાંક લાકડાનું બનાવેલું છે, ક્યાંક આવો છે. આવડો મેળો રાખવો જોઈએ, કારણ કે આપણે જનાવરને બીકું ના લાગે સાવજ દીપડાની. અહીં શું હોય તો પણ એટલી જગ્યા છે. ચાલો પાછા નીચે ઉતરીએ. આ રીતે ઉતરીએ.
એ ભલે મૂકી દે, ભલે. હા, પાછળ હાથ રાખ, હાથ રાખ. પાછળ બસ.
ચાલો તો આપણે પાછા ચંપલા પહેરી લઈએ. તો આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય. જો તમે મારા વિડીયો જોતા હોય, લાઈક કરો, શેર કરો, તેવી જ રીતે નવા ઘણા બધા વિડીયો જોતા રહો. અને 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય પછી આપણે જજો સાળંગપુર, અને 5000 સબસ્ક્રાઈબર થાય પછી આપણી વાડીએ એક સરપ્રાઈઝ છે તમારી માટે. Bye bye.